ભારત-પાકિસ્તાન સીમા પર આવેલા ખારા રણ વચ્ચે બિરાજમાન લાખો માઈ ભક્તોની આસ્થાના પ્રતીક સમાન નડેશ્વરી માતાજીના મંદિરે શ્રાવણ માસ દરમિયાન શ્રદ્ધાળુઓ માટે મીઠી વીરડી સમાન ભોજન પ્રસાદનો અનોખો સેવાયજ્ઞ ચાલી રહ્યો છે. થરાદ રાજપૂત સમાજના પ્રમુખ ડીડી રાજપૂત દ્વારા છેલ્લા 6 વર્ષથી અવિરતપણે આ ભગીરથ કાર્ય કરવામાં આવી રહ્યું છે. ભારતીય સંસ્કૃતિમાં શ્રાવણ માસનું અનેરું મહત્વ છે, જે આસ્થા, ભક્તિ અને તહેવારોનો મહિનો ગણાય છે. આ પવિત્ર મહિનામાં ઘણા લોકો વિવિધ સેવાકીય કાર્યો કરતા હોય છે, ત્યારે નડેશ્વરી માતાજીના મંદિરની આસપાસ 30 કિલોમીટરના વિશાળ રણ વિસ્તારમાં ભોજનની કોઈ વ્યવસ્થા ન હોવાથી ખાસ કરીને શ્રાવણ મહિનામાં દર્શન માટે આવતા લાખો યાત્રાળુઓ માટે આ ભોજનશાળા આશીર્વાદરૂપ બની છે. નડેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને ભોજનાલયના વ્યવસ્થાપક ડીડી રાજપૂત દ્વારા દર વર્ષે શ્રાવણ મહિનામાં દર્શનાર્થે આવતા લાખો ભક્તોને ચોખા ઘીના લાડુ, શાક, દાળ ભાત, પૂરી, રોટલી અને છાશ સહિતનો પ્રસાદ પ્રેમપૂર્વક પીરસવામાં આવે છે. શ્રાવણ માસ દરમિયાન દરરોજ હજારો શ્રદ્ધાળુઓ આ ભોજનશાળામાં પ્રસાદ લે છે. ખાસ કરીને શનિવાર અને રવિવારના રોજ ભક્તોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થાય છે. જન્માષ્ટમી જેવા મોટા તહેવારો પર તો 10,000થી વધુ શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા અને ભોજન પ્રસાદ લેવા ઉમટી પડે છે. આખા શ્રાવણ માસ દરમિયાન 1.5 લાખથી 2 લાખ જેટલા ભક્તો ભોજન પ્રસાદનો લાભ લે છે. ડી રાજપૂત આ વિશે જણાવતા કહે છે કે નડેશ્વરી માતાજી સરહદી રણમાં બિરાજમાન છે અને અહીં આવનાર દર્શનાર્થીઓની સંખ્યા પણ વધારે હોય છે. અહીં 30 કિલોમીટરના એરિયામાં કોઈ ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ નથી. નડેશ્વરી માના આશીર્વાદથી છેલ્લા 6 વર્ષની જે દર્શનાર્થીઓ માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવાનો લાભ મળે છે તેનાથી મને અપાર આનંદ છે. શ્રાવણ મહિનાના રવિવારે નડાબેટ નડેશ્વરી માતાજીના દર્શન કરવા માટે ઉત્તર ગુજરાતનું ઘરેણું કહેવાતા લોકગાયિકા દેવિકા રબારી પણ પહોંચ્યા હતા. તેમણે માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને ચાલતી ભોજનશાળાની મુલાકાત લઈ ભોજન પ્રસાદ પણ લીધો હતો. દેવિકાબેન રબારીએ જણાવ્યું હતું કે છેલ્લા 6 વર્ષથી દર શ્રાવણ માસ દરમિયાન આખો શ્રાવણ મહિનો ભોજનના દાતા ડીડી રાજપૂત રહે છે, તો આવા દાતાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
તો પહેલાં તો બધાને હર હર મહાદેવ. અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને હોળિયાનાથનો મહિનો ચાલ્યો છતાં પણ લોકો નડાબેટ રાજેશ્વરીમાના દર્શને પણ આપણા સીમા બોર્ડર પર આવે છે. અહીં ટુરિઝમનું આયોજન પણ સારું છે અને તમામ ભાવિ ભક્તો મનથી માના દર્શન કરવા આવે છે. છેલ્લા 5 વર્ષથી જો મહાપ્રસાદ આખો શ્રાવણ મહિનો જો ચાલતો હોય અને એના દાતા છે અમારા રાજપૂત થરાદ, એમનો પણ ખૂબ આભાર. અને બધા ભાવિ ભક્તો આવે છે અને બહુ આનંદ માણે છે. જેમ કે છેલ્લું છે પાકિસ્તાન બોર્ડર, એમાં નડાબેટવાળી નડેશ્વરી બેઠી હોય, એના રખોપા બધાના કરતા હોય, એવામાં આશીર્વાદ બધાના, બધા પર આશીર્વાદ માના છે.
આ પ્રસંગે દેવિકા રબારીએ બીકે ન્યૂઝ સાથે માતાજીનું ગીત પણ ગાયું હતું. ડીડી રાજપૂતનો આ સેવાયજ્ઞ અનેક શ્રદ્ધાળુઓ માટે આશીર્વાદરૂપ બની રહ્યો છે.
બસ, હું આજે નડાબેટ ખાતે માતાજીના દર્શન માટે આવી છું અને માતાજીના ચરણોમાં મારો એક નાનો માં નડેશ્વરનો ભાવ. હો નડેશ્વરી રે માં, મારી સરહદ વાળી માં, માં વરવડી માં, મારી કાંઠાવાળી માં, એ સિંધના સરહદે બિરાજો વરવડી રે માં, એ સિંધના સરહદે બિરાજો નડેશ્વરી રે માં.